વાઘોડિયા_ધારાસભ્ય_ધર્મેન્દ્રસિંહ_વાઘેલાના જન્મદિવસની ભવ્ય ઉજવણી. કુમાર શાળા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વાઘોડિયા_ધારાસભ્ય_ધર્મેન્દ્રસિંહ_વાઘેલાના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જન્મદિવસ નિમિત્તે કેક કાપી કુમાર શાળા તેમજ કન્યા શાળાના વિદ્યાર્થીઓ, કાર્યકરો અને વેપારીઓ સાથે જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ કુમાર શાળા તેમજ કન્યા શાળાના વિદ્યાર્થીઓને આઈસ્ક્રીમ વિતરણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય પોતાના જીવનના સત્તાવન વર્ષ પૂર્ણ કરી અઠ્ઠાવનમાં વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો હતો. ધારાસભ્યના જન્મદિવસ નિમિત્તે કુમાર શાળા ખાતે આયુષ્માન વય વંદના કાર્ડ કેમ્પનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. વય વંદના કાર્ડ કેમ્પ કાર્યક્રમમાં સિત્તેર વર્ષથી વધારે ઉંમરના ચારસો સિનિયર સિટીઝનોએ લાભ લીધો હતો.
આજે મારા જન્મદિવસ નિમિત્તે દર વર્ષે મારા કાર્યકર્તાઓ, મારા મિત્રો સાથે અલગ રીતે મનાવવામાં આવતો હોય છે. સવારમાં મારા માતા પિતાના આશીર્વાદ લીધા પછી કબૂતરોને ચણ નાખીને પછી અમારા બાજવા ખાતે સ્કૂલની અંદર નાના ભૂલકાઓ સાથે શિક્ષકો અને આચાર્યો દ્વારા મારા જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરવામાં આવી. ત્યાંથી પછી કમાટી બાગ ખાતે પ્રજ્ઞાચક્ષુ ત્રણસો જેટલા લોકો સાથે બેસીને એમની સાથે ભોજન, અનાજની કીટ, ધાબળા વિતરણ કરીને પછી ગોરજ ખાતે અમારા હેન્ડીકેપ બાળકોની સાથે, ભગીની બાળકોની સાથે ભોજન લીધું. ત્યાંથી પછી માડોધર ખાતે અમારા ગરીબ પરિવારના લોકોને ઠંડીમાં ઠંડી ના લાગે એની માટે ધાબળા વિતરણ કરવામાં આવ્યા. ત્યાર પછી વાઘોડિયા ખાતે કુમાર શાળાની અંદર કુમાર શાળાના આચાર્ય શ્રી ભારતસિંહજી, શિક્ષકશ્રીઓ, શિક્ષિકા બહેનો અને અમારા તાલુકા જિલ્લાના સંગઠનના લોકો, જિલ્લા પંચાયતના ચૂંટાયેલી પાંખ, તાલુકા પંચાયતની ચૂંટાયેલી પાંખ, તમામ અમારા મિત્રો, કાર્યકર્તાઓ, તમામ લોકોએ કુમાર શાળાની અંદર જે ભવ્યથી ભવ્ય અમારા જન્મદિવસ ભૂલકાઓની વચ્ચે જે આજે ઉજવવામાં આવી, મારા માટે કાયમ માટે યાદગાર રહેશે. ખૂબ મોટી સંખ્યામાં ભૂલકાઓએ આજે મારું જે રીતનું સ્વાગત કરી મને જે જન્મદિવસની કેક કપાઈ છે એ કદાચ હું એવું માનું છું કે ગુજરાતની અંદર આવો પ્રથમ બનાવ હશે. અને આ ભૂલકાઓને અને આચાર્યશ્રીને અને શિક્ષકશ્રીઓને અને મારા કાર્યકર્તાઓને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. એ પછી અમારે વયવંદના સિનિયર સિટીઝનોનો કાર્યક્રમ આજે આજ કુમાર શાળાની અંદર ચારસો જેટલા સિનિયર સિટીઝનોને અહીંયા બોલાવીને વયવંદના કાર્ડ એમને આજે અહીંયાથી આપવામાં આવશે.
કારણ કે અમારા સિનિયર સિટીઝન ભાઈઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એવું આયોજન આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના મૃદુ અને મુક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સૂચના અનુસાર આજે મારા જન્મદિવસ નિમિત્તે અહીંયા આજે વયવંદનાનો કાર્યક્રમ રાખીને સિનિયર સિટીઝનોને આ કાર્ડ એનાયત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અહીંયાથી પછી આ કાર્યક્રમ પતાવીને અમે ગૌશાળાએ જશું અને ગૌશાળાએ ગાયોને લાડુ, કેળા અને લીલું ઘાસ ખવડાયા પછી એ કાર્યક્રમ પતાવીને છેલ્લે સાંજે મારા દુમાડ ફાર્મ ઉપર તમામ કાર્યકર્તાઓને શુભેચ્છા મુલાકાત.
અહેવાલ સંદીપ પટેલ, Lokarpan.